ખાતે જૈન સ્થાપત્યને નુકસાન પહોંચાડવાની ઘટના બાદ શરૂ થયેલા જૈન સમાજના વિરોધ પ્રદર્શનનો ત્રીજા દિવસ બાદ સુખદ ઉકેલ આવી ગયો છે અને જૈન સમાજનું અહિંસક આંદોલન સમાપ્ત થઈ ગયું છે.
પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયાની બાજુમાં સ્થાપિત કરાયેલી પાંચસો વર્ષ જૂની જૈન તીર્થકરની પ્રતિમાઓ હટાવી દેતા હાલોલ, વડોદરા, સુરત સહિત રાજ્યભરમાં એના ઉગ્ર પ્રત્યાઘાત પડ્યા હતા. છેલ્લા ત્રણ દિવસથી જૈન સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો, જેને પગલે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગરમાં જૈન પ્રતિનિધિ મંડળ સાથે મીટિંગ કરી હતી. જોકે ત્યારબાદ જૈન સમાજ ધરણા પર ઉતરતા સતત ત્રીજા દિવસ આંદોલન યથાવત રાખ્યું હતું અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઘર નજીક આવેલા પાર્લે પોઈન્ટના સરગમ શોપિંગ સેન્ટર ખાતે ધરણા શરૂ કરી દીધા હતા. જૈનાચાર્ય સાથે અંદાજે પંદરસોથી બે હજાર માણસો ધરણા પર બેઠા હતા અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પાસે હાજર જોવા મળ્યા હતા. જો કે રાત્રે સરકાર દ્વારા જૈન સમાજની તમામ માંગણીઓ સ્વીકારી હોવાની જાહેરાત કરવામાં આવી હતી, જે બાદ જૈન સમાજ દ્વારા ધરણા પૂર્ણ કરવામાં આવ્યા હતા. જીન પ્રેમ મસાએ જણાવ્યું હતું કે ગૃહમંત્રી હર્ષ સંઘવીના પ્રયાસોથી અમે ખુશ છીએ, જેને લઈને આંદોલન માટે અમે તેમના ઘરની નજીકના વોક એરિયાને છોડી દૂરના અમારા મંદિરવાળા વિસ્તારમાં બેઠા છીએ. તેમના પ્રયાસ અંતિમ સફળતાને સ્પર્શે તેવો અમારો આશીર્વાદ છે.
કેમ ચૂકે ના મંજિલ ચરણે, હિંમત અણનમ પગલા મક્કમ. જીન શાસનની ક્યારે પણ કોઈ આપત્તિ આવે, આજ જોશ, આજ ધૈર્ય, આજ હિંમત, આજ શાસન પ્રત્યેની લાગણી અને આજ શાસન સંવેદના એ હંમેશ હંમેશ માટે જીવતી રહે. આજની મંગલ પળે આપણે સૌ આ સંકલ્પ કરીએ છીએ. બહુ લાગણી સાથે તમને કહેવું છે, તમને એક એકને વંદન કરવાનું મારું મન છે. આ કપડા ના હોય, આ યશ આ અમને માત્ર નથી, સંઘના એક એક સભ્યને આ યશ છે. ગુજરાતના એક એક સંઘો, મુંબઈના એક એક સંઘો, સાઉથના સંઘો, મહારાષ્ટ્રના સંઘો, ઠેર ઠેર જૈનોએ જે આંદોલનો કર્યા, જે સભાઓ કરી, જે રેલીઓ કરી, એના નાનામાં નાના બચ્ચાને આ યશ જાય છે. મારે તમને કેવું છે, બીજું બધું જ મળશે, આ શાસન નહીં મળે.
આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સત્તર જૂનના રોજ સાંજના પાંચ વાગ્યે એક્સ પર વિડીયો પોસ્ટ કરી લખ્યું કે પાવાગઢમાં મૂર્તિઓ પુનઃસ્થાપિત કરવાનું કામ શરૂ થઈ ગયું છે. આ કેસની તપાસ પંચમહાલ ડીએસપીને સોંપી દેવામાં આવી છે. પાવાગઢમાં જૈન સમાજની લાગણી દુભાઈ એ પ્રકારની ઘટનામાં અપાયેલી ફરિયાદને ધ્યાને લઈને સમગ્ર વહીવટી તંત્ર દ્વારા કાયદાકીય કાર્યવાહી એફઆઈઆર નોંધવામાં આવી છે.